આ ચોક્કસ હું જે દ્રશ્યો આપને બતાવી રહ્યો છું એ નિકોલ વિસ્તારના છે. હું મારા કહીશ કેમેરામેનને પણ એ દ્રશ્યો બતાવી છે કે નિકોલનો આ ગોપાલ ચોક વિસ્તાર કહેવામાં આવે છે. હજુ પણ કમર સુધી પાણી છે તે ભરેલા રહ્યા છે. વરસાદ બંધ થયો કદાચ કલાકો થયા છે, એમ છતાં પણ આ સ્થિતિ છે અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારની, જેમાં લોકો પરેશાન છે અને લોકોના ઘરોની અંદર આ પાણી છે તે ઘૂસી ગયા. સ્થાનિક લોકો જોઈ શકાય છે કે શાકભાજી કે નાની જરૂરિયાત વસ્તુ લેવા પણ તેઓ તકલીફ પડી રહી છે. વડીલ, તમારા હાથમાં બેગ છે, કહી રહ્યા છો કે 2 દિવસથી સામાન નથી લીધો.
ના, દૂધ લેવા નીકળ્યો છું, છોકરો 1.5 વર્ષનો છે, શરદીનો આખો ધરોજો છે, દવાખાના બંધ છે, આના રોડ ઉપર દુકાનો પણ બંધ છે. અને આ ક્યાં ગયો આનો કોર્પોરેટર? અમારા હવે મગજ અમારી વાણીનો દુરુપયોગ કરાવો છો શા માટે? મત લેવા હોય ત્યારે અમને ભજીયાના તાવડા મૂકીને મત દેવા આવો છો.
કહી શકાય
અમે કોઈ અબુધ માણસ નથી. તમે આજ વખતે કોઈ પણ આ વોર્ડનો કોર્પોરેટર હોય, મત લેવા આવે તો એ અમને મળે. પંચવટી, ગણેશ, ધરમરાજ, રવિરાજ, શ્રીજી ભલેટમાં અમને મળે, અમે એને જવાબ આપશું.
ચોક્કસ આ કાકાનો રોષ છે પોતાનો, કારણ કે જે રીતે પોતાના ઘરનો એક બાળક છે તે તાવનો ધ્રુજી રહ્યો છે, છતાં પણ દૂધ નથી મળી રહ્યું. શું કેવું છે? આ વિસ્તારમાં જોઈ રહ્યો છું કે આખો રોડ છે તે માત્ર પાણી અને પાણી જોવા મળ્યું છે. વરસાદ તો બંધ થયો છે, કોર્પોરેશન શું કહી રહ્યું છે?
છેલ્લા 25 વર્ષથી આ વિસ્તાર પાણીમાં ગરકાવ છે. કાઉન્સિલરોને બબે ત્રણ ત્રણ ટર્મ થઈ ગઈ અને છતાં પણ જો આ વિસ્તારને પાણી ન ઉતરતું હોય, 24 કલાક વરસાદને થયા, 24 કલાકથી લોકોના ઘરોની અંદર પાણી છે, આ વિસ્તારમાં પાણી છે, બાકીના બધા રોડમાંથી પાણી ઉતરી ગયા, આ વિસ્તારનું પાણી હજી ઉતરતું નથી, નામ લેતું નથી અને બીજો વરસાદ ચાલુ થઈ ગયો છે, છતાં પણ હજુ આનો કોઈ નિકાલ આવતો નથી.
હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આખું જે કહે છે કે પંચવટી પાર્ક, ગણેશ ટુર્નામેન્ટ, ધર્મરાજ કોરવા હાઉસ છે, એના દ્રશ્યો છે. મહિલા વાત પ્રયાસ કરશું. માસી આવો, કે અહીંયા રહો છો, આ વિસ્તારમાં રહો છો? શું છે, ઘરમાં પાણી ઘૂસ્યા છે?
અમારા પાણી નહીં ઘૂસે, અમે ચોથા માળ છે, પાર્કિંગમાં છે.
પાર્કિંગમાં પાણી છે, કેટલી પરેશાની થઈ છે અત્યારે વરસાદ?
હા, પરેશાન તો બહુ થાય છે. જો પાણીમાં આવે છે ને જઈએ છે, શાકભાજી ને લારી ને કઈ નહીં, અને લોટમાં પાણી ભરાય છે રોડ પર,
ઓકે, કઈ
અહીં સ્કૂલ છે, રઘુવીર સ્કૂલ છે.
કોઈ જોતા નહીં,
સ્કૂલમાં છોકરાઓ સ્કૂલે કઈ રીતના જાય ચાલુ વરસાદમાં?
આવી નહીં શકતા.
રઘુવીર સ્કૂલે આવે છે ત્યાં છોકરાઓ નાના નાના સ્કૂલે કઈ રીતના જાય?
વોટ બધાને લેવું છે, કોઈ જોવા કોઈ આવતું નહીં. વોટ ના તો હાલો, કમલ ને પંજા ને બધાને હાલો.
જી ચોક્કસ આ પ્રજાનો રોષ છે. કેવી પરેશાની થઈ છે અહીં?
હા, હાલો. અરે, ઘરમાં પાણી ઘૂસી ગયા છે, બહાર જવાતું નથી. અને આ મોટી લાઈન નખાવો, એક લાઈન ચાલુ કરે એ વાલ બંધ છે, એ વાલ ખુલ્લો કરતા નથી.
જી ચોક્કસ આ દ્રશ્યો છે.
કાલે નહીં ને પરમ દિવસ મેં મારો ફોન નંબર પણ આપું, નામ પણ આપું. મારો ફોન નંબર 9824423917 ઉપર મેં ફોન ઓનલાઈન કર્યો તો મને કહે કે આ સોસાયટી કયા વોર્ડમાં આવે? વોર્ડ તમારે જોવાનો, અમને પબ્લિક ક્યાં છે એ તમને ખબર જ નથી.
જી ચોક્કસ આ વોટ પણ કદાચ ખબર નથી, એ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે.
શું કહેશો?
કોર્પોરેશનમાં જ્યારે ફરિયાદ લખાવીએ ત્યારે કોર્પોરેશનમાંથી ઓનલાઈન ફરિયાદવાળા લોકો એવું કહે છે, તમારા વિસ્તારમાંથી માત્ર 2 જ ફરિયાદ આવી છે, તો શું 200 ફરિયાદ કરીએ ત્યારે તમે આવશો?
અચ્છા, એટલે ફરિયાદની રાહ જોવે છે કોર્પોરેશન.
હા, અને બીજું આ પાણી જે આવે છે એની સાથે ગટરનું પાણી બેક મારીને લોકોના ઘરમાં ગટરમાં પાણીમાં વાસ મારે છે.
હું જોશું કે આગળ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશું જે લોકો છે કઈ રીતે પરેશાન છે જોવા મળી રહ્યા. જોઈ શકાય છે કે મહિલાઓ અહીં આવી રહી છે, આ સ્થિતિમાં છે, તે પ્રકારની સ્થિતિ છે આજે અમદાવાદ શહેરની. અમદાવાદ શહેર ભલે સ્માર્ટ શહેર બની ગયું છે, સાથે હેરિટેજ શહેર પણ છે, કદાચ સ્માર્ટ શહેરની આ અવદશા કદાચ એ અધિકારીઓ જોવાની જરૂર છે કે જે ચેમ્બરમાં બેસી રહ્યા. જોઈ શકાય છો કે આ ઘરની અંદર પાણી ઘૂસી ગયા, લેડીઝ પણ બહાર આવ્યા છે. જે વાત કરશું, પ્રયાસ કરશું તેમની સાથે. એક મિનિટ, આપ રહો છો કેટલા વર્ષથી શું અને જવાબ શું આપે કોર્પોરેશન?
કોર્પોરેશન જવાબ એવો આપ્યો, મેં ફોન કર્યો પોતે મારા ફોનમાંથી, તો મને એમ કે છે હજુ તમારે ત્યાંથી બે જણની જ કે ફોનના ફરિયાદ આવી છે, હજુ બીજા કોઈ ફોન નથી કર્યો. એટલે એનો મતલબ અમારે એવું સમજવાનું કે આ રોડ ઉપર અમે રહેતા હોય બધા ફોન કરે તો જ આવશે અધિકારી કે નહીં?
કદાચ ન્યૂઝ રીડનો અહેવાલ જોતી હોય ત્યારે આ તમામ લોકો જોવાની જરૂર છે કે સામાન્ય પ્રજા કેટલી અહીં પરેશાન થઈ રહી છે. સામાન્ય વ્યક્તિ શું અધિકારીઓ ફોનની રાહ જોઈ રહ્યા છે? શું લોકો કોઈ મરશે ત્યારે કદાચ અધિકારીઓ અહીં આવશે? દ્રશ્યો બતાવું.
મારા પોતાના ઘરમાં પાણી એટલું ભરેલું છે,
જી ચોક્કસ. કેટલા 2 દિવસથી આ
2 દિવસથી આની આમાં એક ટીપું પાણી ઓછું નથી થતું, ઉપરથી વધે છે.
વધે છે પાણી. જોઈ શકાય, હું દ્રશ્યો બતાવું. આપ જોઈ શકો છો કે પાણી હજુ પણ તમામ જે રો હાઉસ અલગ અલગ છે એ રો હાઉસની આ સ્થિતિ છે. જોઈ શકાય છે પાણી હજુ પણ ઉતર્યા નથી, ઓસર્યા નથી, તે પ્રકારની સ્થિતિ છે. આપણે આગળ જવાનો પ્રયાસ કરશું, કારણ કે જે રીતે વરસાદ છે હજુ પણ ઝરમર વરસાદ છે તે ચાલી રહ્યો છે અને છતાં પણ આ સ્થિતિ છે અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારની, જે હું તમને આપણા ગ્રાઉન્ડ રિપોર્ટ આજે બતાવી રહ્યો છું. ગોપાલ ચોક નિકોલનો વિસ્તાર છે આર્યો, અને કદાચ એ મનાય છે કે જે રીતે પ્રજાએ પણ પોતાનો રોષ વ્યક્ત કર્યો છે કે જે નેતાઓ અહીં આવે છે પરંતુ એ પ્રકારની સ્થિતિ છે. જોઈ શકાય છે કે લોકોના ઘરોની અંદર પાણી છે તે અંદર ગયા છે, રો હાઉસ છે તે આખી જે બનાવી દેવામાં આવી છે તેની અંદર પણ પાણી છે. જોઈ શકાય છે કે હું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરી, જોઈ શકો છો કે પાણી કઈ રીતે ઘરોની અંદર ઘૂસ્યા છે, લોકો છે કઈ રીતે પરેશાન થઈ રહ્યા છે. આપ જોઈ શકાય છે કે પાણી જે પાણી બતાવવાનો પ્રયાસ કરીશ આપને કે કઈ રીતે પાણી જે છે તે પાણી છે જોવા મળી રહ્યા છે. આ દ્રશ્યોમાં બતાવવાનો પ્રયાસ કરીશ કે જુએ દ્રશ્યો, પાણી છે ઘરોમાં ઘૂસી ગયા હતા, હજુ પણ આ દેખાઈ રહ્યું છે કે કઈ રીતે આ જુઓ પાણી. આ અમદાવાદ શહેરનો વિકાસ લાગી રહ્યો છે. કદાચ સામાન્ય પ્રજા જે ટેક્સ ભરે છે, ટેક્સનું આ વળતર કદાચ મહાનગરપાલિકા અહીં આપી. જો દ્રશ્યો જોઈ શકાય છે કે જુઓ જુઓ આ પાણી જુઓ,
આ ગટરનું પાણી.
ગટરના પાણી અહીં તમે રહો છો આર્યું ઓ આખા ઘર
હા, હું રહું છું અહીંયા. આ ગટરનું પાણી છે, 3 દિવસે પાણી આવ્યું છે, કાંઈ નિકાલ થયો નથી, હજી ખાધું નથી, 3 દિવસે ખાધું નથી, તાવ આવે છે, કોઈ વસ્તુ બહાર મળતી નથી. આનો કાંઈક નિકાલ કરો. 3 દિવસે પાણી ઘરમાં ભર્યું છે.
3 દિવસથી ઘરમાં પાણી ભર્યું છે. આ જોઈ શકો છો દ્રશ્યોની અંદર કે કઈ રીતે પાણી છે તે આ ઘરોની અંદર.
માલ સામાન બધો પલળી ગયો છે, મારો માલ સામાન બધો પલળી ગયો છે.
એક વ્યવસાય કરો લાગે નાનું.
આને કાંઈક વ્યવસ્થા કરો, નકર કાંઈક પગલાં ભરવા પડશે. અને કોર્પોરેટર કોઈ છે નહીં. કોર્પોરેટરને ફરિયાદ કરીએ તો એમ કે છે તમારી સોસાયટી કઈ વોર્ડમાં આવે છે એ એને ખબર નથી. મત લેવા ટાણે આવી જાય છે. આનો કાંઈક નિકાલ કરો.
આ પ્રજાનો રોષ છે. પ્રજા કહી રહી છે મત લેવા નેતાઓ તો અહીં પહોંચી જાય છે, પરંતુ કદાચ એ સમય પણ આવે કે આજે સમયની સ્થિતિ છે. હું બતાવીશ જે રીતે આપ જોઈ શકો છો ઘરોની અંદર પાણી છે. આ હજુ પણ નિશાન દેખાઈ રહ્યા છે કે જે કાદવ છે એ પણ અહીં ઘરમાં છે તે આવી ગયો છે, તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ છે અમદાવાદ શહેર, જે સ્માર્ટ શહેર બની ગયું છે. અમદાવાદ શહેર કદાચ એ સ્માર્ટ શહેર અને હેરિટેજ શહેરનું બિરુદ તો મળ્યું છે, પરંતુ સ્થાનિક લોકોની, સામાન્ય લોકોની જે સમસ્યા છે તે સમસ્યાનો હલ કદાચ મહાનગરપાલિકાના અધિકારીઓ કે સત્તાધીશો નથી લાવી શક્યા. તે અહીં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. લોકો કઈ રીતે પરેશાન જોઈ શકાય છે કે લોકો છે કઈ રીતે વાત કરશું, મહિલા સાથે પ્રયાસ કરશું. બેન, કેવી સ્થિતિ હોય છે અહીં વરસાદના સમયે, શું કેવું છે આપનું? જે ઉધરસ થઈ બેને કે જોઈ શકાય છે કે લોકોને બધા પ્રયાસ કરશું કે જોઈ શકાય છે લોકો છે કઈ રીતે અહીં રહી રહ્યા છે, દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે. આ છે નિકોલ વિસ્તાર જે હું બતાવી રહ્યો છું. ફરી કહીશ કે વરસાદ થમી ગયો છે છતાં પણ આ સ્થિતિ છે. અધિકારીઓ પણ આ દ્રશ્યો જોવાની જરૂર છે કે કઈ રીતે લોકોના ઘરોમાં જે પાણી છે તે હજુ ઘૂસ્યા છે. શું કેવું છે, પાણી ઘરમાં છે?
હા, પરમ રાતનું છે પાણી.
પરમદી રાતનું પાણી છે.
હા, આ બધું ઓલે સોલે કાઢીએ બહાર.
ઉલે ઉલે પાણી બધા લોકો બહાર કાઢી રહ્યા છે, તે પ્રકારના દ્રશ્યો છે તે હાલ અહીં જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે રોજ આવું થાય છે દર વખતે.
હા, દર ફેર થાય છે.
હું બતાવવાનો પ્રયાસ કરીશ, આ પાછળથી જોઈ શકાય કે આખું ઘર છે, જે જો પાણી જોઈ શકાય છે, એ પાણી જે દેખાઈ રહ્યું છે, પાણીની અંદર કઈ રીતે લોકો છે તે પરેશાન થઈ રહ્યા છે. ઘરોમાં દિવાલો બનાવવી પડે તે પ્રકારની સ્થિતિ છે. આપ જોઈ શકો છો પાણી ઘરોમાં ઘૂસી ગયા છે. વાત કરશું લોકો સાથે, પ્રયાસ કરશું હજુ પણ શું કહી રહ્યા છે લોકો. આ રોજો ઘરમાં હજુ પણ પાણી દેખાઈ રહ્યું છે, નિકાલ નથી થતો પાણીનો.
પાણીનો નિકાલ નથી થતો.
કોઈ આવ્યું છે કોર્પોરેટર કે કોર્પોરેશનમાં કઈ કીધું કઈ?
કોઈ આવ્યું જ નથી આટો મારવા.
કોઈ આટો મારવા નથી, એવું એક વાત છે. જોઈ શકાય છે આ ઘર છે, હજુ પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે આ પાટલું ઘર છે. આ ઘર છે કઈ રીતનું છે, લોકો પોતાની પરેશાની છે તે કહી રહ્યા છે. પ્રયાસ કરશું આપણે લોકો સાથે. શું કેવું છે તમારું? આ ઘરમાં તો પાણી છે હજી, હું આવી રહ્યો છું, આખા ઘરમાં પાણી છે.
બધે છે.
આપની વાત કરો, આપણે રહો છો કેટલા વર્ષથી રહો છો અહીં?
અહીંયા વરસ થઈ ગયું અહીં રહેવાય.
વર્ષથી આવું વર્ષમાં આવું સ્થિતિ થઈ ગઈ, ઘરમાં પાણી, આ ફ્રીજ બધા પાણી અડી ગયું છે,
આ બધે પાણી પાણી જ છે, બહુ જ હેરાન થાય છે.
બહુ હેરાન થયા. જોઈ શકો છો, હું બતાવવાનો પ્રયાસ કરીશ.
નથી પીવાનું પાણી કે નથી નાયા ધોયા 2 દિવસથી, નથી કંઈ ખાવા પીવાનું, કંઈ જ નહીં. બધું એ રીતે હેરાન થઈ. બહાર કંઈ વસ્તુ લેવા જવું હોય તો કેવી રીતે જવું?
અચ્છા, બાળકો છે કદાચ એને બધી વ્યવસ્થા કરવા માટે.
3 છોકરાઓ છે મારે,
અચ્છા, એમને તો દૂધ કે પછી શાકભાજી કઈ
કંઈ જ નથી મળ્યું, કંઈ જ એટલે કંઈ જ નહીં, કાલનું કંઈ જ નથી.
કઈ નથી મળતું, કઈ નથી મળતું. જે દ્રશ્યો જોઈ શકાય છે કે જો હું ઘરના દ્રશ્યો પણ બતાવીશ કે કઈ રીતે પાણી છે જે અહીં ભરાયેલા છે પાણી, એટલે પાણી બધા બેક મારતા હશે પાછા.
સંડાસમાં પાણી, બાથરૂમમાં પાણી, ક્યાં જવું છે? બધે પાણી, બધે પાણી ભરેલા છે. પરમ દિવસનો વરસાદ આમનામ છે, બધે પાણી પાણી જ છે, બહુ જ હેરાન થાય છે.
ઓકે, બહુ હેરાન થાય. જોઈશું દ્રશ્યોની અંદર કે કઈ રીતની સ્થિતિ છે. આ ઘરમાં હું છું, પાણી જ દેખાઈ રહ્યું છે નકરું. આપ જોઈ શકો છો, મારા કેમેરામેન પણ કહીશ આપને દ્રશ્યો બતાવે કે કઈ રીતે પાણી હજુ ઘરોમાં પાણી છે ફસાયેલા છે, પાણી અને માત્ર પાણી જોવા મળી રહ્યું છે. લોકો ઘરની અંદર પણ બેઠા છે, બધું સામાન છે તે ભીનો થયો તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. એટલે આ સ્થિતિ છે અમદાવાદ શહેરને, સ્માર્ટ શહેરની. કદાચ એ અધિકારીઓ જુએ ને જે રીતે લોકો છે તે વિરોધ કરી રહ્યા છે કે હવે કોર્પોરેશન કહી રહ્યું છે કે અમને ફોન નથી આવ્યો, તો શું મહાનગરપાલિકા ફોનની રાહ જોઈ રહી છે અહીંયા લોકો માટે કે અહીં ફોન આવે પછી જ અહીં કામગીરી થાય? તે જ એક મોટો સવાલ છે.